જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાય ગામડું ને ખેતી. આજે હરિયાળી ક્રાંતિમાં વર્ષા ઋતુના વાતાવરણમાં ગાય માતા સરી રહ્યા છે. અમારે નંદી મહારાજ આમથી આમ ઘૂમ રહ્યા હૈ. જય ગૌ માતા. એને અનુકૂળ એના મનને રીતે સારો સરી રહ્યું છે. માકેડ આઈન પર જોઈ રહી. છૂટી હજી છૂટી જ થઈ છે, એટલે ઘડીક શેન ન પડે, મોજ મસ્તી કરી લે, પછી સારો સરવાના. આ અમારી પરંપરા અનુસાર હરિયાળી ક્રાંતિ. અમારે લીલાવતી નંદી મહારાજ મારો હગડ નથી છોડતા. હજી બસું છે. ઢેલરના હો હો. અમારે એક નવા ગાય માતા આવ્યા છે. અળગા પડી જથા હાલ્યા આવે છે. કંસન વરિહા મેસ. ઓ અરે હ, અડી હે હો. એ હે.